હાથ જોડીને કહું છું, અને સૌથી વધારે પાપનો પ્રવેશ જો કરાવનાર કોઈ હોય ને, નવરાત્રિ. આ નવરાત્રિના પાપે તમારા જીવનમાં પાપનો પ્રવેશ થયો છે. હું તો કહું છું, નવરાત્રિ નથી, આ લવરાત્રિ છે. નવરાત્રિ હોય, નવ દિવસના કપડા જુદા, નવ દિવસનો મેકઅપ જુદો, નવ દિવસના શોખ જુદા જુદા. મને ખાનપુરના એક ડોક્ટરે કીધું તું, મારા સાહેબ, નવરાત્રિ પછીના ત્રણ મહિને મારે ત્યાં એબોર્શન કરાવવા માટે લાઈન લાગતી હોય, લાઈન. જૈનોની છોકરીઓ હોય છે. તમારા મા બાપ તમને શેના માટે મોકલે છે? મારે જેસીઆઈ ને ધન્યવાદ આપવા છે. જે જેસીઆઈ ની સંસ્થા કોઈ Jain સંસ્થા નથી, ભલે એમાં તમે Jain છો પણ આ સંસ્થા કોઈ Jain નથી. આગ્રહ હું ન રાખી શકું, છતાં મેં ગયાના ગયા ચૈત્ર સુદ તેરસના દિવસે જ્યારે સમૂહ સામાયિકની અંદર હું આવ્યો હતો અને એ વખતે મને સમાચાર મળ્યા કે જેસીઆઈ નવરાત્રી રમાડે છે. એ વખતે મેં અશોકભાઈને વાત કરી, અશોકભાઈ, હું ઈચ્છું છું, આજે આ પંદરસોની સભા બેઠી છે, એની વચ્ચે તમારી પાસે મારી અપેક્ષા છે કે જેસીઆઈની સંસ્થા કમસે કમ એમના કાર્યક્રમમાંથી નવરાત્રીને કાયમ માટે રદ કરી દે. અને એટ એ ટાઈમ અશોકજી ઊભા થઈને મને કીધું, મારા સાહેબ, તમે બોલ્યા, ડન. અને એ દિવસથી જેસીઆઈ ની અંદર નવરાત્રી રમાડવાના બંધ થઈ ગયા.